ઇન્દોરથી હસમુખ રાય તથા એમના પત્ની, બેનનું નામ નથી ખબર. બેન લખે છે કે આમાં મને બેને એક સ્તુતિ મોકલાવી છે અને એમાં લખે છે કે આની ત્રીજી અને ચોથી લાઈન મને ખાસ સમજવી છે. પેલા એ સ્તુતિ તમને હું વાંચીને સંભળાવી દઉં છું, પછી એને એક એક લાઈન સમજાવું. બહુ પુણ્ય કેરા પુંજથી શુભ દેહ માનવ નો મળ્યો, તોય આ ભવચક્રનો આંટો નહીં એકે ટળ્યો. સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે, લેશ એ લક્ષે લહો. ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણે, કાં અહો રાચી રહો. લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું એ તો કહો. શું કુટુંબ કે પરિવારથી વધવાપણું એ નય ગ્રહો. વધવાપણું સંસારનું નરદેહને હારી જવો, એનો વિચાર નહીં અહોહો, એક પળ તમને હવો. બહુ સરસ સ્તુતિ છે. માનવના દેહની મહિમા કવિશ્રી આ પહેલી લાઈનમાં કહે છે કે કેટલુંય પુણ્ય, કેટલાય જન્મોનું પુણ્ય ભેગું થાય ત્યારે માનવનો દેહ મળે, જે દેહ થકી મોક્ષ મેળવી શકાય છે. આ એક જ માનવ દેહ એવો છે, ચોર્યાસી લાખ યોનીમાં આ એક દેહ એવો છે કે જેનાથી મોક્ષ મળે. એ સિવાય કોઈ પણ દેહથી, ગમે એવો હાઈએસ્ટ પ્રકારનો દેવ હોય, એના દેહથી પણ, એ દેહથી, એ દેવના દેહથી મોક્ષ ના મેળવી શકે. તો એવો આ જે દેહ મળ્યો છે તો એ કઈ પુણ્ય વગર થોડું મળે? કેટલુંય પુણ્ય, કેટલાય જન્મોનું પુણ્ય ભેગું કર્યું હશે, ભેગું થયું હશે, ત્યારે આ માનવ દેહ મળ્યો. પણ બીજી લાઈનમાં કવિશ્રી કહે છે કે આવો ઉત્તમ માનવ દેહ મળ્યો, પણ સંસારની મોહ માયામાં, ધન એકઠું કરવામાં, ખાવા પીવામાં, હરવા ફરવામાં, મોજ મજા કરવામાં આ માનવ જન્મ ગુમાવી દીધો. આવો ઉત્તમ માનવ દેહ મળવા છતાં એનો સદુપયોગ બિલકુલ ના કરી શક્યો. ન સાધના કરી, ન આરાધના કરી, ન તો કર્મની નિર્જરા કરી. એટલા માટે તો આ ભવચક્રનો એક પણ આંટો ઓછો નથી થયો, એક પણ ફેરો ઓછો નથી થયો.
હર જન્મે જન્મે કર્મોનો બોજ વધારતા જ ગયા. જેટલું પોટલું પોટલું લઈને આવ્યા હતા એમાં થોડો વધારો કરીને ગયા. કર્મનું પોટલું હળવું ના કર્યું, ઓછું ના કર્યું. ને ભવના ફેરા તો વધતા જ રહ્યા, બોજ વધારતા જ રહ્યા ને ભવના ફેરા વધતા જ રહ્યા. ત્રીજી લાઈનમાં કહે છે કે જેમ જેમ, ખાસ સાંભળજો, જેમ જેમ જે જે સુખ, જે જે ભોગ, જે જે ભોગ્ય વસ્તુઓ પ્રાપ્ત થતી જાય છે તેમ તેમ સુખ વધવું જોઈએ, એના બદલે સુખ ઓછું થતું જાય છે. જો જેમ જેમ ભોગ ભોગવો તેમ તેમ ભોગમાંથી વધુ ને વધુ સુખ પ્રાપ્ત થવું જોઈએ, પણ એમ થતું નથી. ભોગો બધા રોગમાં પરિણમે અને સુખ પ્રાપ્ત થવાને બદલે દુઃખ પ્રાપ્ત થાય, સુખ ટળી જાય. તો આ વસ્તુ હંમેશા મનુષ્યના લક્ષમાં રહેવી જોઈએ. લક્ષમાં આ વસ્તુ રહે તો મનુષ્ય સુખ પાછળ પાગલ ના થાય. સામાન્ય ઉદાહરણથી સમજો. દાખલા તરીકે રસ પીવામાં સુખ લાગે છે. એક વાટકી રસ પીધો, ખૂબ સારો લાગ્યો, સુખ લાગ્યું, મોઢામાં સ્વાદ રહી ગયો. બીજી પીવાનું મન થયું, બીજી પીધી, સારું લાગ્યું, ત્રીજી પીધી, ચોથી પીધી, પાંચમી, હવે સુખ નહીં લાગે. હવે મજા આનંદ જે આવતો તો એ નહીં આવે. ક્યાં ગયું સુખ? સુખ મળે સુખ ટળે. જેમ જેમ સુખ મેળવતા ગયા, જેમ જેમ રસના વાટકા પીતા ગયા, મને સુખ ટળી ગયું, સુખ ચાલી ગયું. જે રસની વાટકીમાં સુખ પ્રાપ્ત થતું હતું તે હવે એમાંથી સુખ નતું નથી મળતું, મોઢામાં જતી જ નથી. પાંચમી વાટકી મોઢામાં નથી જતી, વોમિટિંગ જેવું થાય છે. તો સુખ પ્રાપ્ત થવાને બદલે સુખ ટળ્યું. દરેક વસ્તુમાં, વ્યક્તિમાં, દરેકમાં આ વસ્તુ સમજી લેવાની. હવે સમજણ પડી? સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે. લેશ એ લક્ષે લહો, એ થોડુંક તો લક્ષમાં રાખો. આટલા આટલા અનુભવ જન્મથી અત્યાર સુધી થયા કે જ્યાં જ્યાં સુખની પાછળ ભાગ્યા એ સુખ મળ્યું પણ ખરું, અને પછી એમાં સુખ ના રહ્યું. મળ્યા પછી એની કિંમત ના રહી. તો એ થોડુંક તો લક્ષમાં રાખો તો કાંઈક ઉદ્ધાર થાય. તો આ વાત હંમેશા લક્ષમાં રાખો એમ કવિશ્રી કહે છે. હવે ચોથી લાઈન જોઈએ.
ચોથી લાઈનમાં કહે છે, ક્ષણ ક્ષણ ભયંકર ભાવ મરણે કા અહો રાચી રહો. કે હે માનવ, તું જન્મ્યો ત્યારથી એકે એક ક્ષણે, એવરી મોમેન્ટ તારું આયુષ્ય ઓછું થતું જાય છે. એક એક ક્ષણે તું મરી રહ્યો છે, મૃત્યુ તરફ ધકેલાઈ રહ્યો છે અને તું તો સંસારમાં રાચી રહ્યો છે. શા માટે? આ ભયંકર ભાવ મરણ તારું ક્ષણે ક્ષણે થઈ રહ્યું છે ને તું ખુશ થઈ રહ્યો છે. તેર વર્ષનો હતો, હવે ચૌદ વર્ષનો થયો, ખુશ ખુશ ઉજવો બર્થડે. હે માનવ, ક્યાંક તો અટક, ક્યાંક તો અટક, તો તારું કંઈક ઠેકાણું પડશે. પાંચમી લાઈનમાં કહે છે, લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું એ તો કહો. કહે છે કે ધન ખૂબ કમાયો, ખૂબ રાચ્યો, પણ એમાં મળ્યું શું? એ કોઈ લૂંટી જશે કે નાશ પામશે એનો ભય મળ્યો, એને કેમ સાચવવું એની ચિંતા મળી. તો લક્ષ્મી વધતા શું વધ્યું એ તો કહો. ડર, ભય, ચિંતા, જાનનું જોખમ શું વધ્યું? કેટલું ધન તારી સાથે લઈ જઈશ? એક નવો પૈસો પણ નહીં. તો ધનનું વધતા શું વધ્યું? લક્ષ્મી વધતા શું વધ્યું? અને વળી અધિકાર, પદ, સ્થાન, આ બધું પ્રાપ્ત કરતા પ્રાપ્ત શું થયું તને? શું પ્રાપ્ત થયું? પદ અને અધિકાર આવ્યો ત્યાં ક્રોધ વધ્યો, સત્તાનો મદ વધ્યો, અહંકાર વધ્યો, સત્તાને સાચવવાના પ્રપંચ વધ્યા, લોકોની ઈર્ષ્યા વધી, ઈર્ષ્યાનો ભોગ ન બને એની ચિંતા વધી. તો કવિશ્રી કહે છે કે લક્ષ્મી અને અધિકાર વધતા શું વધ્યું એ તો કહો. અને પછી કહે છે, કુટુંબ વધ્યો કે પરિવાર વધ્યો એ કઈ વધવા પણ નથી, એમાં ખુશ થવાની જરૂર નથી. એ તો સંસાર વધાર્યો છે. સંસાર તો પશુ પક્ષીઓ પણ વધારે છે, તેમાં તે નવું શું કર્યું? અરે સંસારને વધારવો એનો મતલબ જ એ છે કે તું આ મહામૂલા નર દેહને, આ માનવ દેહને હારી ગયો. શું એક પળ પણ તને આવો વિચાર આવ્યો છે? તું તો સંસાર વધે, પરિવાર વધે એટલે ખુશ ખુશ નાચવાનું, રાચવાનું, ગાવાનું અને ખુશ ખુશ થવાનું, પાર્ટીઓ આપવાની. જરા એક પળનો વિચાર કર કે સંસાર વધારીને તે તારા કસાયોને વધાર્યા છે, વિકારોને વધાર્યા છે, વિકલ્પોને વધાર્યા છે અને માનવ દેહને, નર દેહને હારી ગયો છે.
તું એક પળ પણ તને શું એક પળ પણ તને આ વિચાર આવે છે? નથી આવતો. ખરેખર કેટલી કરુણામય વાત છે. તો આમાં આને સમજીએ, એનામાંથી સાર કાઢીએ, કંઈક પામીએ અને આપણો માનવ દેહ જે મળ્યો છે એ સફળ કરીએ. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.